વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળની કામદાર બહેનોને મકરસંક્રાંતિના પુણ્ય પર્વ નિમિત્તે આજે કીટ વિતરણ, રાશન કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયેલ. એ પ્રોગ્રામમાં જિલ્લા કલેક્ટર માનનીય શ્રી સંપત સાહેબ પોતે ઉપસ્થિત રહ્યા હતા. ભવાનીસિંહભાઈ મોરી સેવા કુટીરવાળા અને કિરણભાઈ મહેતા, અમારા બેન શ્રી કોમલબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત હતા. આ કીટ, રાશન કીટ, એના સૌજન્ય એ દાતા અમારા મિતાબેન રજનીકાંત વ્યાસ, કે જેઓ સાત સમુદ્ર પાર અમેરિકા રહે છે, પોતે જ એક કંપની ચલાવે છે, એના સીઈઓ છે. એમણે એમઆઈટીમાં એન્જિનિયર થયા છે અને એમને મૂળ વઢવાણના છે, એટલે માદરે વતનની બહેનોને આ પુણ્ય પર્વ નિમિત્તે એમણે યાદ કરીને એમના તરફથી એમણે રાશન કીટ આપવાનું કહ્યું છે. આ સંસ્થા દર વર્ષે આ પ્રોગ્રામ કરે છે અને છેલ્લા ત્રણ વર્ષથી મિતાબેન એના દાતાશ્રી તરફથી આ સંસ્થાની બહેનોને આ કીટ વિતરણ કરવામાં આવે. એક હજારની કીટ બનાવવામાં આવે છે અને લગભગ આ વખતે સિત્તેર કરતાં પણ વધુ બહેનોને આ કીટનું વિતરણ કરેલ છે.